CCE પ્રિલિમ પરીક્ષા ગમે ત્યારે લેવાઈ શકે છે, તો એના માટે best possible result oriented solution શું હોઈ શકે છે? એક એવી ટેસ્ટ સિરીઝ જેમાં દરેક પ્રકારના સવાલો આવી જાય, દરેક ટોપિક અંદર આવરી લઈએ અને એ જ પ્રશ્નોનું જો લાઈવ લેક્ચર મારફતે સોલ્યુશન પણ આપવામાં આવે તો તો એક આપણી આવી ટેસ્ટ સિરીઝ છે CCE પ્રિલિમ ટેસ્ટ સિરીઝ, જેમાં થર્ટી ટેસ્ટ છે, ત્રીસ ટેસ્ટ છે, રોજના પચાસ સવાલો છે. પચાસ સવાલોની સાથે આપણે એ પણ ખાસ યાદ રાખવાનું છે કે એનું સોલ્યુશન પણ આપવામાં આવશે. અને મેઇન સૌથી યુનિક વસ્તુ એ છે કે જે મેથ્સ એન્ડ રિઝનિંગના જે સવાલો જે છે, એ મેથ્સ એન્ડ રિઝનિંગના સવાલોનું લાઈવ સોલ્યુશન પણ કરવામાં આવશે. કોણ કરાવશે? તો મેથ્સના ફેકલ્ટી છે આપણા અશ્વિન બારૈયા sir, M E B E Master of Engineering સાથે એમને મેથ્સમાં બહુ મહારત હાથલ હાંસલ કરેલી છે. યુનિક વસ્તુ એ છે કે એમને જે મેથ્સ એન્ડ રિઝનિંગની ટેસ્ટ સિરીઝ આખી છે, અ, ગુજરાતી, અંગ્રેજી અને current affairs સાઈડમાં રાખી હતી, મેથ્સ એન્ડ રિઝનિંગ વાળો જે પોર્શન જે છે એનું આપણે લાઈવ લેક્ચર મારફતે સોલ્યુશન કરાવવાના છે. તો સરે જ આ ટેસ્ટ સર પોતે જ કાઢેલી છે. એ પોતે કાઢે છે, યુનિક વસ્તુ નથી. યુનિક બાબત એ છે કે ધારો કે નળ અને ટાંકીના સાત વિવિધ પ્રકારના સવાલો બની રહ્યા છે, એના સાત પ્રકારના સવાલો બની રહ્યા છે, હાઇપોથેટિકલ એક્ઝામ્પલ આપી રહ્યો છું, તો સાતે સાત પ્રકારના સવાલો જે છે તમને મળવાના. ધારો કે બંને નળ અને ટાંકી પંદર સવાલો મળવાના છે, તો એના સાત સાત દુ ચૌદ ને એના પંદર સવાલો બની જશે. તો ખાલી ટેસ્ટ સિરીઝ નથી, એકને એક પ્રકારના સવાલો નથી, વિવિધ પ્રકારના જેટલી વિવિધ પ્રકારની પેટર્નના સવાલો બની રહ્યા છે, એ વિવિધ પ્રકારની પેટર્નના સવાલો પણ આપણી આ ટેસ્ટ સિરીઝમાં આવી રહ્યા છે. ખાલી સવાલો નથી, સોલ્યુશન પણ નથી. લેક્ચર મારફતે તમને સાહેબ સમજાવશે કે આનો જવાબ કઈ રીતે, આની મેથડ કઈ કઈ છે, જેથી કરીને આપણે ઓછા સમયમાં વધારે આઉટપુટ આપી શકીએ, મેક્સિમમ આપણે આઉટપુટ આપી શકીએ. તો સમય ઓછો છે અને આટલા ઓછા સમયમાં બેસ્ટ પોસિબલ રસ્તો જે છે એ આ જ છે કે આપણે ટેસ્ટ આપીએ અને ટેસ્ટથી મેક્સિમમ સોલ્યુશન કરીએ. તમે જ વિચાર કરો કે આપણી પાસે મહિના આપણે ત્રીસ ટેસ્ટ રાખી છે, બ્રેક પણ રાખ્યો છે. આ ત્રીસ ટેસ્ટ આપણે પચાસ એટલે પંદરસો જેટલા સવાલ કરી નાખીએ, એમાં જે current affairs પણ આવી જાય છે, ગુજરાતી, અંગ્રેજી પણ આવી જાય છે. એટલે મહિનાની અંદર જો આપણી પરીક્ષા સીસીની લઈ લે તો પણ આપણને તકલીફ પડવી જોઈએ નહીં. આપણે સાથે સાથે પ્રિલિમની સાથે મેન્સની પણ તૈયારી કરવાની, તમને લોકોને ખબર છે, ગમે ત્યારે મેન્સ લઈ શકે છે. તો બસ ઓછા સમયમાં મેક્સિમમ આઉટપુટ આપી શકાય એ રીતે આપણે આ સંપૂર્ણ ટેસ્ટ સિરીઝ લીધી છે. બીજી વધુ માહિતી માટે તમે ટેલિગ્રામ ચેનલમાં અથવા તો આપણી મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. છન્નું જીરો સત્તર ત્રીસ ચારસો દસ આ નંબર છે, આના ઉપર મેસેજ અથવા તમે કોલ પણ કરી શકો છો. ટેસ્ટ સિરીઝ છે, અ, ખાસ યાદ રાખવાનું છે કે પાંચમી તારીખે આપણે ટેસ્ટ શરૂઆત થઈ છે, ત્યાં સુધી એની ફીસ જે છે બહુ આપણે બહુ ઓછી ફીસ રાખેલી છે, ચારસો નવ્વાણું એની ફીસ છે પાંચમી તારીખ સુધી. ત્યાર પછી એની ફીસ છે નવસો નવ્વાણું થઈ જશે. તો આટલી ઇન્ફોર્મેશન છે. બીજા કોઈ ડાઉટ હોય તો તો ગમે ત્યારે તમે ટેલિગ્રામ ઉપર અથવા તો કોલ કરીને મેસેજ કરી શકો છો. ધન્યવાદ.